બાબાજીપુરા જૈન સંઘની ચૈત્ય પરિપાટી યોજાઈ છે જૈન ધર્મમાં ચૈત્ય પરિપાટીને શ્રાવકનું અવશ્ય કર્તવ્ય ગણવામાં આવ્યું છે પર્યુષણ પર્વના વ્યાખ્યાનમાં પણ ગુરુ ભગવંતો આનું મહત્વ સમજાવતા હોય છે જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આજે સવારે બાબાજીપુરા જૈન સંઘ ડેરાપુર ખાતેથી ગોડીજી પાર્શ્વનાથજીના લઈ દર્શન કરી ઘાસ તે સંઘની ચૈત્ય પરિપાટી રાજમાર્ગો ઉપર નીકળી હતી જે કોઠીપુર જૈન સંઘના શાંતિનાથ જીનાલય પહોંચી હતી ત્યાં દર્શન તથા ચૈત્ય વંદન કરવામાં આવ્યું હતું તથા ભગવાનને વિવિધ દ્રવ્યો તથા આવશ્યક વ્યંજનો અર્પણ કરવામાં આવ્યા હતા ત્યારબાદ ચૈત્ય પરિપાટી મામાની પોળમાં મહાવીર સ્વામી જીનાલય પહોંચી હતી અને ત્યાંથી મનમોહન પાર્શ્વનાથ જીનાલય દર્શન વંદન કરી પરત ડેરા પોળ પાછી ફરી હતી ચૈત્ય પરિપાટી પૂર્ણ થયા બાદ સંઘની નવકારશીનો કાર્યક્રમ યોજાયો હતો આ કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ ટ્રસ્ટી રતિલાલ શાહ સમસ્તના ઉપપ્રમુખ રતિલાલ શાહ ભૂપિન્દ્ર શાહ સહિતના અગ્રણીઓ જોડાયા હતા એટલે એક એક દેરાસનના દર્શન થાય અને એ દિરાસન અંદર શું અલૌકિકતા છે શું પ્રખ્યાતિ છે એ જાણવા માટે મળે અને દેરાસનના દર્શન કરવા વરઘોળમાં જઈએ ચતુર્દી સંઘ સહિત જઈએ એટલે લોકોને એમ થાય કે જૈન જૈન સંઘના પ્રવિષન પર્વ પૂરા થયા અને એના હિસાબે કેટલાક ધર્મ પામે સંપ્રતિ મહારાજા જ્યારે ગુરુ મહારાજ પ્રવેશ કર્યો અને એ વખતે બધો માહોલ એવો હતો એટલે સંપ્રતિ મહારાજે ઉપરથી જોયું કે આ મેં કોઈ ગુરુમરાજને જોયા છે અને એનાથી એ જાતિ સ્મરણ જ્ઞાન પામ્યા અને પોતાનો પૂર્વભો જોયો એટલે શાસનની ચડતી થાય અને લોકો પણ ધર્મમાં છે અવશ્ય કરવું જોઈએ